ધાનેરા ખાતે ગઈકાલે અનુભવ વોલન્ટરી બ્લડ બેંકનો ભવ્ય શુભારંભ થયો છે, જે સરહદી વિસ્તારના લોકોને સરળ અને ઝડપી રક્તની જરૂરિયાત પૂરી પાડવામાં મદદરૂપ થશે. આ બ્લડ બેંક અત્યાધુનિક ઉપકરણોથી સજ્જ છે, જે રક્તનો સંગ્રહ કરવાની ક્ષમતામાં અનેક ગણો વધારો કરે છે. ધાનેરા તાલુકો પાડોશી રાજસ્થાન સાથે સરહદ ધરાવતો હોવાથી આરોગ્ય સેવાઓ માટે મુખ્ય હબ તરીકે ઓળખાય છે. વર્તમાન સમયમાં વધતી જતી બીમારીઓ જેવી કે કેન્સર, થેલેસેમિયા, અકસ્માતો કે ઝેરી જીવજંતુ કરડવાથી થતી રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ બ્લડ બેંક શરૂ કરવામાં આવી છે. અનુભવ બ્લડ બેંકની વિશેષતાઓ વાત કરીએ તો આ બ્લડ બેંક આધુનિક ઉપકરણોથી સજ્જ છે અને અહીં 42 દિવસ સુધી રક્તનો સંગ્રહ કરી શકાય તેવા આધુનિક ઉપકરણો ઉપલબ્ધ છે. આ ઉપરાંત પ્લાઝમા અને પ્લેટલેટની સુવિધા પણ ઉપલબ્ધ છે, જે ગંભીર હાલતમાં રક્તની ઉણપ સર્જાય ત્યારે પ્લાઝમા રક્તની સુવિધા પણ અહીં ઊભી કરાય છે. ઉપરાંત ડેન્ગ્યુ જેવી ગંભીર બીમારી સમયે જરૂરી પ્લેટલેટની જરૂરિયાત પણ આ બ્લડ બેંક પૂરી પાડી શકશે. બ્લડ બેંકના શુભારંભ પ્રસંગે ધાનેરાના તબીબો અને અનેક શુભેચ્છકોએ હાજરી આપી હતી. તેમણે બ્લડ બેંકની આ સુવિધાઓને બિરદાવી હતી અને ધાનેરાની આરોગ્યલક્ષી જરૂરિયાત પૂરી કરવા બદલ અનુભવ બ્લડ બેંકની ટીમને આભાર અને શુભેચ્છાઓ પાઠવી હતી. વર્ષોથી બ્લડ બેંકનો અનુભવ ધરાવતા શંકરભાઈ ચૌધરીએ બ્લડ બેંકની સુવિધાઓ અંગે વધુ માહિતી આપી હતી.
આપ સૌના સાથ સહકારથી અને અમારા વહાલા રક્તવીરોના સહયોગ થકી તમામ સુવિધા સાથે, આધુનિક ઉપકરણોની મદદ સાથે અનુભવ વોલન્ટરી બ્લડ બેંક ધાનેરાનો શુભારંભ થઈ ચૂક્યો છે. ધાનેરા વિસ્તાર એ સરહદી વિસ્તાર છે. અહીંની પ્રજા પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલી છે. ધાનેરા વિસ્તારમાં જરૂરી સમયે યોગ્ય અને ઝડપી આરોગ્યલક્ષી સુવિધા મળી રહે એ માટે અમે હોલ બ્લડ, પીસીવી, એફએફપી અને પ્લેટલેટ સુવિધા ધરાવતી બ્લડ બેંક બનાવી છે. સગર્ભ મહિલા, કેન્સર પીડિત દર્દીઓ, થેલેસેમિયાના દર્દીઓ માટે જરૂરિયાત મુજબ અમે સેવા પૂરી પાડીશું અને આ સેવા તમામ પ્રજાના આશીર્વાદથી શક્ય બની છે અને છેલ્લા 22 વર્ષનો અનુભવ છે. બસ એ જ જે પ્રમાણે જે ગત વર્ષોમાં સહકાર રહ્યો છે, આવો જ સહકાર આપી અને વધુમાં વધુ રક્તવીરો તૈયાર થાય અને બીજાનો જીવ બચાવે એવી દરેકને પ્રાર્થના.
રક્તદાન દ્વારા અનેક લોકોના જીવ બચાવી શકાય છે. ધાનેરા સહિત અનેક વિસ્તારોમાં મહિલાઓ અને યુવતીઓ રક્તદાન કરવાથી ડર અનુભવતી હોય છે. જોકે ધાનેરાની એક યુવતી ગીતાબેન રબારી એ આજે અનુભવ બ્લડ બેંક ખાતે હોંશે હોંશે રક્તદાન કર્યું હતું. અનુભવ બ્લડ બેંક દ્વારા રક્તવીરોને પ્રોત્સાહન આપવામાં આવે છે, જેના કારણે ગીતાબેન જેવી અનેક યુવતીઓ આજે સામે ચાલીને રક્તદાન માટે આવી રહી છે. ગીતાબેન રબારીએ જણાવ્યું હતું કે તેમને રક્તદાન માટેની પ્રેરણા અનુભવ બ્લડ બેંક વતી મળી છે. તેમણે દરેક પરિવારને એકવાર અનુભવ બ્લડ બેંકની મુલાકાત લેવા અને રક્તવીર તરીકે નિમંત્રણ આપ્યું હતું, કારણ કે રક્તદાનથી કેટલાય લોકોનો જીવ બચાવી શકાય છે.
નમસ્તે મિત્રો, અનુભવ વોલન્ટરી બેંક નિમિત્તે મેં આજે મુલાકાત લીધી છે અને મારું બી બ્લડ ડોનેટ કર્યું છે મેં. તો તમે બી અચૂક અહીંયા મુલાકાત લો અને અહીંયા જાણો કે બ્લડ ડોનેટ કરવાથી શું શું ફાયદા થાય છે. એમની ટીમે આ એક નવો શુભ શરૂઆત કરી છે, તો તમે સૌ મળીને એમને સહકાર આપો અને આગળ વધારો. અહીંયા આધુનિક ઉપકરણો સાથે તમને સુવિધા મળશે, તમને સમજાવવામાં આવશે કે એનાથી શું શું ફાયદા થાય છે. એનાથી કેન્સર, હાર્ટની બીમારીઓ એ બધી ઓછી થાય છે, આપણા શરીરમાં નવા આરબીસીનું નિર્માણ થાય છે અને રક્ત સાફ થાય છે. તો એનાથી ડરવાની કોઈ પણ બાબતની જરૂરિયાત નથી. અને બીજી વસ્તુ છે કે ગર્ભાવસ્થામાં તો મહિલાઓને બહુ બધી બ્લડની જરૂર પડે છે અને આપણે આમથી આમ દોડતા હોઈએ છીએ કે બ્લડ ક્યાં મળશે, ત્યારે આપણને ખબર પડે છે કે બ્લડની વેલ્યુ શું છે. તો એના કરતાં આપણે પહેલાંથી સચેત થઈ અને આપણે પરિવારમાં બી કોઈને જરૂર હોય તો આપણે બ્લડ અચૂક આપીએ, કોઈ બીજાને જરૂર હોય તો છેવાડાના વ્યક્તિને બી આપણે મદદ કરી શકીએ અને આપણને એવો મોકો મળતો હોય તો એ ના ચૂકીએ. અને મેં બી આગળ બહુ બધી વખત બ્લડ ડોનેટ કરેલું છે. મારી 27 વર્ષની ઉંમર છે તો બી મેં બહુ બધી વખત બ્લડ ડોનેટ કરેલું છે. 18થી લઈને 60 વર્ષ સુધી આપણે બ્લડ ડોનેટ કરી શકીએ છીએ. તો તમે વિના સંકોચે આવીને બ્લડ ડોનેટ કરો અને અહીંયા મુલાકાત લો. એમની ટીમનો બહુ સારો રિસ્પોન્સ છે. આ જે પરિવારે જે શુભ શરૂઆત કરી છે એમને તમે સહકાર આપો અને આગળ વધારો.
ગતરોજ અનુભવ બ્લડ બેંકના શુભારંભ પ્રસંગે બ્લડ બેંકની મુલાકાતે આવેલા 70 જેટલા રક્તવીરોએ પણ રક્તદાન કર્યું હતું. ધાનેરા ખાતે શરૂ થયેલ આ બ્લડ બેંક દ્વારા ભવિષ્યમાં અનેક નવા રક્તવીરો તૈયાર થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.